લોકશાહી સિદ્ધાંતોની હત્યા તરીકે વર્ણવવામાં આવેલા આ નિર્લજ કૃત્ય સંસદને મૃત અવસ્થામાં ફેરવી દીધી છે દિલ્હી ખાતે બોલાવવામાં આવેલી ઇન્ડિયા એલાયન્સ પાર્ટીઓની બેઠકે સંગઠિત એકતા સાથે પ્રતિસાદ આપવાનું નિશ્ચિતપણે નક્કી કર્યું અને એકસો સાંસદો વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે ત્યારે દાહોદ જિલ્લા તેમજ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન એટલે કે ધરણા કાર્યક્રમ દાહોદ નગરપાલિકા ચોક ખાતે રાખવામાં આવ્યો જેમાં માજી સાંસદ તમામ માજી ધારાસભ્ય દાહોદ જિલ્લા અને તાલુકા પંચાયત તથા દાહોદ શહેરના ચૂંટાયેલ જનપ્રતિનિધિ સંગઠનના આગેવાન યુથ કોંગ્રેસના પ્રમુખો અને તમામ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહી નગરપાલિકા ચોક ખાતે ઉપસ્થિત રહી વિરોધ પ્રદર્શન કર્યું હતું સંસદ પર પાસ આપ્યાના કારણથી બે યુવાનો લોકસભામાં ખુદી ગયા અને અંદર જઈને એમને ઝેરીલો ગેસ એ વેર્યો તો એનાથી અફડાતફડી થઈ આ જે યુવાનો અંદર ગુસ્સા છે એ ભાજપના કર્ણાટકના સંસદના આપેલા પાસ હતી અંદર ઘૂસ્યા છે અને આજે તો ત્યાં આવ્યું છે કે ત્યાંના એક ડીએસપીનો છોકરો પણ આ કારસ્તાનમાં સામેલ છે આ એક સાંસદ પર હુમલો છે અને એ ખતરનાક છે જ્યારે બે હજાર એકમાં અડવાણીજી જ્યારે ગૃહમંત્રી હતા ત્યારે સાંસદ પર બહાર એટેક થયો આ તો લોકસભામાં અંદર ઘૂસી ગયા છે અને એ વખતે અડવાણીજીએ આવીને પાર્લામેન્ટમાં સ્ટેટમેન્ટ આપ્યું હતું ને પાછળથી ગુનેગારોને સજા થઈ હતી આ વખતે ગુનેગારોને સજા કરવાને બદલે પકડી લીધા છે પણ એ સાંસદને પૂછવાને બદલે એકસો ને તેતાલીસ સાંસદોને ચર્ચાની માગ કરી તો એમાં બરખાસ્ત કર્યા છે સાંસદ છે ચર્ચા કરવા માટે વિરોધ પક્ષ સવાલ કરે એનો જવાબ સત્તાધારી પાર્ટીએ આપવાનો હોય છે એની જગ્યાએ આ ચર્ચા માટે માંગણી કરી એનું શું થયું એ જાણવા માટે જ્યારે સાંસદ સભ્ય સવાલ કરે છે ત્યારે એમને સાંસદ પછી કાઢી મૂક્યા છે એનો અમે આજે વિરોધ કરીએ છીએ આ એક પાર્લામેન્ટ એ સાંસદે અમારું લોકશાહીનું મંદિર છે એના પર થયેલા એટેક એટેકને અમે વખોડીએ છીએ